Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરના અજબડી મિલ પાસે રાહે નેકી બ્લડ ડોનેશન ગ્રુપ દ્વારા અને આયુષ્માન બ્લડ સેન્ટર રક્તદાન શિબિર યોજાયું હતું. આ સૌથી મોટી ખાસ વાત કેમ્પમાં એ જોવા મળી હતી, પુરુષો તો પુરુષો પણ મહિલાઓએ પણ આ બ્લડ ડોનેટ કર્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પનું મુખ્ય આયોજન અફઝલભાઈ શેખ અને સીએમડી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિઓમાં સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આવા કેમ્પો હંમેશા કરવા જોઈએ અને જરૂરિયાતમંદોને આ બ્લડ ડોનેટથી ખાસ સહાય મળવી જોઈએ તેવું પેગમ્બર સાહેબનો એક માનવ ધર્મને ઉપદેશ હતો. જે લોકોની સહાય કરે છે તે લોકો એક ઉત્તમ સેવા પૂરી પાડતા હોય છે અને એકબીજાની મદદ કરતા રહેવાનું તેમને ખાસ ઉપદેશ આપેલ હતો, જેમાં સર્વધર્મના લોકોની મદદ કરતા રહેવાનું ખાસ સૂચન આપવામાં આવ્યું હતું. Report, Times of Gujarat News, teamwork, Vadodara, Gujarat.
सामाजिक कार्यकर्ता भी है, Times of Gujarat के चीफ एडिटर भी है।
शुक्रिया, बहुत बहुत शुक्रिया। हमेशा अल्लाह ऐसे ही नेकी के काम करते रहे जिसके बहुत बहुत
डन। हमारे सौदागर भाई हाजी बाबा हमारे टीम में के एक मेंबर है, ये भी ने हमारे को बहुत ये भी सपोर्ट करते हैं। जैसा तमाम एबीबी न्यूज़ है, बीबी न्यूज़ है, काजल वाला है, तमाम जितने भी लोग मीडिया कर्मी है, ऐसा इनका भी सपोर्ट है और तुम्हारे लोगों का भी सपोर्ट है।
અજીતભાઈ તુબેલવાલાને બીબી ન્યૂઝ ચલાવવા બદલ ખૂબ ખૂબ આભાર. ગુજરાત સત્ય વાર્તાના રિપોર્ટર તૌફિકભાઈ શેખનું ખૂબ ખૂબ અભિનંદન.
हुसैन भाई, एक मिनट। हमारे खालिद भाई की भी बहुत मेहनत है, दिल से आए हमारे।
आवाज न्यूज़ चलाने के लिए बहुत बहुत मुबारक। निसार भाई सैयद साहब का बहुत बहुत इस्तकबाल। हमेशा जलाल में रहते, हमेशा जलाल में ही सब शूट भी करते रहते हैं।
हमारे भाई है यार। नहीं नहीं, हमारे भाई है यार।
चलो अभी ना।
गो फ्लेक्स बैनर के ऑनर परवेज भाई शेख हमेशा पब्लिक के बैनर बनाते रहते हैं और अच्छे से अच्छे उनकी डिज़ाइनें तैयार होती है, फ्रेमें तैयार होती है और हमेशा Times of Gujarat news के साथ में रहते हैं। ये ऐसे रिपोर्टर है कि कहीं भी जाके ना घुस जाते हैं और कहीं भी जाके ना वीडियो शूट करते हैं।
हमारे परवेज भाई की भी बहुत ये इनके हिसाब में हमारा बैनर, हमारा आयोजन, मेन सब चीज़ें यही करते हैं। हमारे कोई भी प्रोग्राम होता है तो बैनर की कामगिरी हमारे परवेज भाई की तरफ से ही रहती है।
ખૂબ ખૂબ અભિનંદન. સચ્ચાઈનો હંમેશા સામનો અને લડત આપતા રહેતા એવા કાજલ બુલેટિનના ઓનર, ચીફ એડિટર સાદિકભાઈ કાજલવાલાને ખૂબ ખૂબ અભિનંદન.
बहुत बहुत शुक्रिया।
આ વિસ્તારમાં પહેલીવાર રક્તદાન યોજાઈ રહ્યું છે, શું કહેશો?
આ વિસ્તારના અંદર પહેલીવાર એટલે કે પહેલીવાર એટલે અજબડી મિલ પાસે અફઝલભાઈ દ્વારા આ રક્ત બ્લડ સેન્ટર કેમ્પનું એનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે ઘણા બધા બ્લડ ડોનેશન કેમ્પો તો આ વિસ્તારના અંદર થતા જ આવ્યા છે અને પહેલી વખત જ્યારે આ અહીંયા આગળ મૂકવામાં આવ્યું છે આ બ્લડ ડોનેશન કેમ્પનું, તે ખૂબ જ સુંદર ભારત દેશના વડોદરા શહેરના નાગરિકો માટે છે કે ભાઈ, જ્યારે બી બ્લડની જરૂર પડતી હોય છે ત્યારે અમુક વખત આ નાગરિકોને મળતું નથી. તેના કારણે આ આયુષ્માન બ્લડ સેન્ટર દ્વારા એક શિબિર યોજવામાં આવી છે, જેનાથી ઘણા લોકોને આનો બ્લડ ડોનેશન માટેનો ફાયદો થતો રહે હંમેશા. ને એક આ બહુ જરૂરી વસ્તુ છે, બ્લડ એટલે બહુ જરૂરી વસ્તુ છે, જે અમારા હુઝુર પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો કોલ છે કે જે બી કોઈ વ્યક્તિ અન્ય વ્યક્તિ માટે મદદ, હેલ્પ કરતો હોય તે ઇસ્લામ ધર્મને અનુયાયી છે, તે માટે બહુ મોટું એના માટેનું સન્માન કહેવાય છે. માટે આ બ્લડ ડોનેશન કેમ્પનું સમગ્ર દુનિયામાં ઘણી જગ્યા પર આ બધા કેમ્પો ચાલતા હોય છે, તે અમે લોકો તે લોકોનું સન્માન કરીએ છીએ કે આવનારા દિવસોમાં બી આવા કેમ્પો થાય અને લોકોને આનાથી રાહત મળે, તે વિશે અમારું એ અભિમાન છે.
આપનો પરિચય?
સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાની.
If you like this video, then like, share and subscribe to Mirror Now.